હું હાલ અબી દીકન એ ગોબડિયાને ઘેર જો હાલ અબી તરત જ.
આ છોકરા મારા નહીં આપું. હા, તમે જો, હું તો મારા ગામમાં જોઉં.
હેડ લ્યા તું એ લ્યા, માર ખાઈને આવી મારી આબરૂ ખોવાવી લ્યા હોય.
એ મંદિરે રામ.
ભલા મોણો ઈ રમા હવાડી હેડ વેતી.
દીકલે લે.
વધારે નહીં બોલવાનું તને. એક મિનિટ મારી કાઢી તને ખબર હે? એ મારી ચશ્મીની માં ગલે ને વાયકણ અને ગટ્ટી મેલો વાયકણ કે હું રાજા પણ હું ઓન માર દે પાઉં બે લમણ તોડીને તે ઋતુ ઋતુ શું ઘેર એના. હવે તમને કહું બે જણા, મારી વાત માનજો એટલે તમે બેનું મારે પાહો.
અરે હારું. એ ભાઈ ગગા દીકલા બીજો.
પેલો તો હું તને ખબર હે ને પાહો.
એ અમન બે રમાડજો.
હારું યાર, પેલો તું બીજો હું.
હો, અમન બે રમાડજો. કટેલા આ બે.
આ તો હવે રમતા.
એ જો ગગા ચડે તારો દીક ના ગગા ના મિતા ચડે તારો દીક. લો એ ભાઈ ભોળા કા દીકાયો.
એ જોહમ, તું ક્ષેત્ર તને વાગી જાય યાર.
હા
અને મિતા, તમે પેલા પાટે જતા, તમે હાલ નવા આયા હો યાર. લે આ તારે
એ વાગડી અડી હો, વાગડી અડી,
લે નહીં અડી યાર ઓગળી.
વાગડી અડી,
લે નહીં અડી નથી લમણ તોડવો તું યાર.
હારું એ વાગડી ની અડી.
તાન યાર માનતું નહીં.
હા
લડશો નહીં ને, રમણ કરો.
તું યાર વધારે ના બધા તને મારું પર જીવ પાવ પેલા ના જોયું.
એ તું મોટો પડે નકા તને હમણાં હું મારે હમણાં હો.
અરે યાર આય હું બોલો યાર ના દે પેલા ઉપાડી પેલા ખાડામાં હોવા આ હોય તે.
એ તું મોટો પડી નકા.
એટલે નાના મોટી પા બોલ બોલ કરવા મારો છું ભાવ બોલતું નહીં વધારે કાઢી મેં લેવો ઘેર સુધી.
હા, હમણાં ભોળો મારશે. ના યાર માર દીકરા.
મેલ દે માર દીકાઈ.
એ ભાઈ, એ ભાઈ મારો દીકરો યાર, મારો આવો.
પેલા તે માર દીકરા આવી.
આ જો એક તો જો.
પાડે.
એ ભોળા મેલ દે,
આની વાત વધડો તું
મને દેખાતું નહીં.
આ રહ્યો જો હવે મગજ.
હાય એ બચ્ચી જુલે દીકરા દે ભાઈ, દીકરા ભોળા.
આ દીકાઈ હો. આ એ જે
પેલા એવર ના આવે છેલ્લા.
એ ભાઈ દીકરા અર્જુનિયા દીકરા મિત્રા.
એક તો આયો. આ જાજો પેલા તો ખાડા.
હા પેલો મારો આવ્યો.
આ પેલો દીકરા છે.
એ હેડ પેલો.
તું કેટલા ભાઈ?
હું છે પેલી કાન ઉપર નાખી દે.
હા તું ભાઈ
હું આટલે ઊભી.
ગટી મિલ દે કે નેચા.
આ ટાકે છે ને ખાલી.
એ રે ચાલુ હોય તો
એ ભોળા લાઈટ બાજુ.
એ વધારાનું બોલે નહીં યાર તું યાર.
એ વેક્સ કાતરી કરી દે.
વેસ કાતરી ઓલે.
અરે તોય કાતરી નહીં યાર જાજુ યાર તમે યાર.
એ વેક્સ કાતરી ભાઈ.
આ વાઈથી કાતરી સોની મોની વાઈથી લે.
એ તારો હું લે ભાઈ,
તે વેક્સ ચાલો કાતરી તું.
તારો હું એમ કેજે મને
એ લે ઓ રમવું જ છે હો, ગરમી નહીં.
ઓય એ મારો લે.
યાર. લે ગટી લે, લે તું ગટી લે, લે
થોડી પાડી.
તું ગટી લે, લે એ તને મારે આવો ભાવ તું લા લે.
એટલે ભલા મોને યાર, તને શરમ નહીં આવતી? મારું આબરૂ ખોવરાવે તું આખા ગામમાં.
તે ચો હા આબરૂ કોમમાં
એટલે કરી છે મારા હમું કોઈ અવાજ નહીં કરતું ભલા મોણ. વાત કરી
તારે જોઈએ ને આપણે આ ગોબરા પાન તો જઈએ ને કાન જોઈએ ને કેવી આબરૂ હ.
એટલે એવો મારું ને એ કરે, તારું નામ નહીં એનો છોકરા ચો એ ડોહો તારું નામ નહીં લે. વાત કરી
હાડો તે આ તો પેલો ભોલો હોય ને જાડો હતો અને હું પતલો એટલે મારી ગયો, બાકી ના હું માર ખાઉં કાકા.
એટલે પણ આજ પછી તને હાથે નહીં અડાડો બોલી રહ્યો.
હા જોઈએ ને તમારી મર્દાનજી કેમ કાકા.
લે હેડ તું ઈકણ હેડ છે, તું પેલા હેડ. આ તો વાકણ તો કોઈ હા નહીં.
ઓય જ રમતા હતા કાકા આટલે જ, અને વાયકને એમને માર્યો આટલો તો ક્યારે ગયો છે.
આટલા મારે તો એમ હેડ તો એના ઘેર હેડ તું. એના ડોહાના ડોહો એને વધારે બોલો તો એના ડોહે માર ખા હાથ.
જોઈએ એ તો બોલો એટલું જ છે કાકા તમે યાર.
એ આ ગોતીઓ બેહી રહેવાનો.
હા પણ ગોદો કે પાન તમે નહીં ગોદતા,
હવારોનો રમવા નાહી ગયો તો તોડમ તોડ આવતો રહ્યો હ, કોમે નહીં કરાવતો, બેહી રહ્યો.
પણ તમે કરો છો કોમે તો
પણ હવે હું હાલ એતરથી આવ્યો હું ને હાલ આ ચાલુ કર્યું હ.
જે હોક ચાલુ કર્યું છે ના હું ખોદું
તે વારો લે ગો દવા. હા હા, લે મારું કપાટ એ નહીં કોઈ મારે કોઈ સમાધિ લેવાની. આરે ને ના ઘાસ ગોદવાનું, આ તારો ને એ ગોદ.
એ મને નહીં આવતું, તમે ખોદી જ તો જો મને તો આવો આવો ખાડો કરતા,
મા પાડા જેવો થઈ રહ્યો હી.
મને તો બીજું નહીં આવતો, ખાડા કરતા આવડે તમે ખોદું જ ખોદે ને રહેવા દો.
નહીં નિહાળ જવામાં હરખો ભલીવા લાવતો. ખરેખર જો ભણવા હરખાઈ ના લાવે તો 10-15 ભેંસોનો તબેલો કરવું વરાય.
પણ આપણે ભેંસોથી ચડવા મેલ દો કાકા, ચડી નહીં
હા, એ એ
પાવડો લઈ લે, પાવડો લાય.
હાથ ચાલક કે ડાયરેક્ટ હાથ ઉપાડી લે.
લે તારા છોકરાને ખબર નહીં પડતી, મારા છોકરાને માર્યો યાર.
એ તો હખડો નહીં રહ્યો.
તારા હવારે હું ના પાડતો તો તોય હારુપાનો ખેંચી લઈ ગયો અને માર્યો એને રમવા લઈ જઈ.
હા, ચમ મારો લે?
મી નહીં મારો કાકા ના.
નહીં મારો, નહીં મારો એમ કે જો.
અરે મારે તો તાર લે.
હા હા, હાથ ચાલક કે નહીં આઈ આઈ નો
એટલે યાર શેટારો કે યાર
એટલે સંસ્કાર આલ્યા તારા છોકરા સંસ્કાર હારા હાલ તું.
તારા છોકરા સંસ્કાર આપી
એટલે મારા છોકરાને તો આમ ખૂંદી ખૂંદી સંસ્કાર પડ્યા.
કશો કોઈ આ હું મને કહેવાય ને આવડા મોટા કપાળમાં હું ભણ્યા હોય ને
તો તારા આ પાડા જેવો શરીર કર્યું ને મારા છોકરા મારા પેલા ટેને માર્યો.
એટલા ને મારો છોકરો ને દરિયા જેવો છો, બધું હમાય હમાય પેટ ચું ફૂલાઈ ગયો. એનો ને રીવાળો નહીં. હા,
હું રહ્યો
બીજું બધું નહીં હમાવતો, હું ખાવાનું જમાવું.
તારા આ ખવડાઈ ખવડાઈ પાડા જેવો કર્યો.
તો તને ખવડાય કે
તમે નહીં થઈ રહ્યા, તમે નહીં થઈ રહ્યા, આ પેટ બહાર આવ્યું છે મોટું.
ખોખું હાલે આર્યું, ખોખું હા પી પીને આવી રહ્યું.
એ ઠુવા ના મેલે ભાઈ. હા ઠુવા મેલા.
હા હા, ઓય ઉભો છું વચ્ચે હાથ ચાલે.
ઠુહા તો મિલી. એટલે ફોટો એટલે તું તું એ માર ખાય વાત કરી, વધારાની પંચાયત કરે તો.
અમે એક પાવડે
એટલે મારા હાનો મારા છોકરાને એટલે આખા ગામમાં હું કોઈને બોલવા નહીં દેતો, ચિયો અવાજ કરી મીન કરું આમ ગમે તે કહું તોય મને કોઈ બોલતું નહીં આખા ગામમાં. અને તારો છોકરો મારા છોકરાને મારી જાય એટલે
એટલા જો અપર તારું હોય ને પેલું રોજનું નહીં, પેલું વહેલા ઉઠીને કુકડા બોલતા, આ એવું થઈ ગયું. બધા માણસો ને એવું થઈ ગયું કે આ દાડો કે બોલ બોલ કરે, કોણ તારું મોઢું ઉકળાવ લે દારૂ લ્યા, તારા કોઈ નવરું હા વાત કરી.
કાકા પેલો ડાયલોગ બોલતો સુતી સારી વાળો
અરે તને સુક્તિ સારી સોરે ને તો તારા આ બોય આ બધું બધું સાફ થઈ જાય, તું એ સાફ થઈ ગયો હોય.
નાકમાં દુઃખ નહીં રે.
ઓ તારા નખમાં દુઃખ નહીં રે, વાત કરી.
શાકભાજી વાટવાનું ચક્કુ હારું હો ઘરમાં પેલા. હા સર, એ અંબૈયા અંબૈયા ચા ખાઈ લે. હા
તો ચોળો કાકા, અરે પાવડો
એટલે તાર કાકા સોન હા
ના લે, હું પૈસા છોડવા ફોન ના ના લે, છોડવા ફોન ના રાખું ને વી વર્ષની પડે છે, માથું ફૂટી જાય તો એટલે કંટ્રોલ પટાય એટલે પટાઈ દેવાનું.
લાવ, હું ચોળું ચોળું હું હો નહીં, પોલીસ વાળા લઈ જઈ.
ઉપર લે, એ ઉપર
તને ઝપટે એટલે તાર છોકરાને સમજાવવાનો કે નહીં સમજાવવાનો એમ કે મને તું?
એ તો હું મારી રીતે સમજાઈ દઈ.
એટલે મારી તે એટલે બધાને માર માર કરાય ના ચાલો, વાત કરી ને તું એ માર ખાય પછી.
એટલા રહ્યો ને આર્યો ને ગુના વગર હાથ નહીં ઉપાડતો, ગુનો છે આ કપાળિયાનો.
એટલે આવો ગુનો હતો તારો એમ કે મને, તારો કોઈ ગુનો હતો?
ના કોઈ ગુનો નતો પણ અરે અંચા કરતો.
એટલે ફેરથી તું એ અંચારો છે પણ તારો છોકરો અંચારો જ પાકણ પછી અહીં વાયર છે ઉપર.
જો પેલી કહેવત નહીં, બાપ એવા બેટા ને વટ એવા ટેટા, એટલે છોકરો એવો જ પાક, સમજ્યો? હા
આ ટેટો આ ટેટા જવાના વળગ્યો ના કાકા.
વાત સાચી લે ને મેં તાય હારું તારું.
હા, તું એ આખી મારે રે ખરેખર મહી નાખી. મેગી કપાળ આવતો વચ્ચે બોલી, હવે પતી ગયું ને, સમાધાન થઈ ગયું.
એટલે એમ નહીં પણ ખબર મન તો રીતે એવી ચરિત્ર હાલ બે બાપ બેટા બે ભાજી નાખું, પણ તમારે તારું શરીર જોઈને યાર દયા આવી ગઈ મને કે મને યાર ખોટું યાર મારું ને યાર ભાઈ જાય આઈ જાય તૂટી જાય ખોટું યાર મારા જેલમાં રહેવું પડે ખોટું.
હા ઓ હવે તું તો અમે હરતું ફરતું એ ખર્ચેલું પોતડું જ છે લે ભાઈ. જપના હવે પી પીને ખરેખર આવી રહ્યો.
એટલે ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે, તને કેટલી વાર કહેવાનું રે ના ચલાય યાર તું મને તારો.
હાથ ચાલે ના કરે ખરેખર ઊંધો પાવડો જગ્યા
એટલે આ તો ખાલી હજી વાત પકડ્યું જ છે ને કશી માર્યા કે નહીં રહું તને કહી દઉં.
ભાઈયા ગોબરાબા અમાર કાકાને બહુ રીચડા પાછી
તને મારા હોય બહુ રીચે રે તને કહી દઉં.
રી ચડતી હોય તો તારા ઘેર ચડાવવાની. પેલી ખરેખર પીને આવ્યો ને તો તારી બાત ધોકો લઈને વાત થતી હોય એ રી ચડાય જા, રી ચડાય.
એટલે એ ગોબડિયા, એટલે તારા નસીબ હારા હી કે પેક ની મારીને આવ્યો બરોબર, ન પેક મારીને આવ્યો ને તો આર્યો આ બે જણા આટલી કરો દાટી નાખ્યો હોત આટલી કરો.
હા હા, તું હું દાટી લે પાવડો લઈને હું તૈયાર નહીં મત ઊભો તો હાલ હોય તારું બારમું બપોરે બધું ફટી જત ખબર ના પડે.
એટલે તારો પાવડા લેતા કેટલી વાર થાય, મારા પાવડો લેતા કેટલી વાર થાય?
લો મેં લઈ લીધો ચોળું કાકા હવે.
છોડ છોડ પેશન વસૂલ છોડ પોડામ દે
હા ખબર નહીં પડતી
લે ડેન
એ દારૂડિયા લોકો, તમને ગોબરાજી મારી.
પટાઈ નાખું આમ તો બાપ બેટા બે જણા પટાઈ નાખું,
એ પીઠ પાછળ ઘા કર્યું લે,
એટલે શાંતિ રાખો કે હું લલ લલ કરો.
લો કાકા.
એ
પકડો એને.
ભાજી નાખું બે બે જણા વાત કરો હતી.
આ કારણ ખાલી.
મારા છોકરાની યાર બે બે ધમકાવી પણ માનવા તો દેતા નહીં કે યાર.
કોણ? એટલે કોણ તમે?
આ રહ્યો નો પાડો પાડો.
હા હા,
શાંતિ રાખો, શાંતિથી નહીં બોલાતું.
એટલે યાર શાંતિ કેટલી શાંતિ વાત કરતો રાયરો બાપે ગરમી કરવા માંડ્યો.
શાંતિથી વાત કર. અલે પણ હેજી વાજી આવીને દરેક છોકરા પર હાથ ઉપાડે યાર, જોયા બોયા વગર.
એટલે યાર મારા છોકરાને માર્યો. પેલા હું ના પાડતો હતો ના લઈ ગયો એટલે મારા છોકરાને તાર વાદે અમાર હું મારો છોકરો નહીં રહેતો હમો.
તે હરુપાનો ઘાયરે લઈને જતો રહ્યો લો.
તેવું કહું મોકલવું પડે તમારે કોઈ.
હા હા, તું હરુપાનો ખેંચી લઈ જો, માનતો એના તો હવારમ તાના.
કોઈ મોકલ્યો નહીં, તું ગહેડે લઈ ગયું યાર અહીંથી.
એ નહીં, એ તો જ્યાં પણ તમે મોટા, તમારામાં બુદ્ધિ નહીં લે.
હા બુદ્ધિ નહીં છે
એટલે છોકરા તો વાત વાતમાં લડવાના એ તો.
હા તે હું એમ જ કહેવાય તો પણ આ ગરમી કરવામાં નમતી તો હાલતું નહીં.
ચાલુ કરી નાખી.
ડાયરેક્ટ એ વારે હાથ ચાલે ખેતી યાર વાત કરી, શાંતિથી વાત કરી
એ
હા
તો હું
નહીં,
તે મોટો છું તો મારું કરા લે.
શાંતિથી ના વાપરે
છોકરા તો રમત રમતમાં લડવાના કે નહીં લડવાના? પણ આપણે તો મોટા, તમારે તો બુદ્ધિ હોવી જોઈએ કે ના હોવી જોઈએ એમ કહું હું.
લડવાનો જ ને. હા એટલે એનો ગરમી કરે, હું તો ખાલી શાંતિથી વાત જ કરી, હાથ ચાલાકી એનો કરે. હા
એ નહીં, તમે લડશો ના પાવડો બાવડો વટી જાય, દુશ્મની ના થઈ જાય.
આ તો તમે આવી ગયા ને કે આમનો આટલા એની સમાધિ કરી નાખો
સમાધિ કરવી નહીં લ્યા. છોકરા તો કાલ ભેગા થઈ જાય, તમારે રોજની ભાઈ દુશ્મની થઈ જાય, ખબર નહીં પડતી. પછી બોલશો નહીં પછી રોજ પછી તમે.
તો અમે ઓને બોલીને હું કોમ કશી કોઈ કોઈ કોમમાં તો
જા એટલે દારૂ.
અરે ગોબરાજી,
આવતું નહીં તાનો.
હા
આ ગમે તેવા લે આપણા ભાઈ કહેવાય.
હા તમારી વાત સાચી. હા
અને તમારે નમતી રાખવી પડે, તમારા છોકરાને ઠપકો ના લાય એવું લ્યા મારે ના કહેવાય.
પણ આ યાર વાત જ વાપરો દે તું આ એવું ડાયરેક્ટ આમ થાપો છોડવા જાય એમ છોડવા તું કોઈ
તાણી
અરે મોટો હું તે એનો ભાત હોઉં તો મારું ખરા વાત કરી હતી.
ડાયરેક્ટ કોઈ છોકરા મારવા દે?
હા મારો પણ ઠપકો આલે તો છોકરાને ઠપકો આલે લે છોકરા.
અરે છોકરાને જ કીધું તું ને તાન મી.
પણ વાને તમારે ઠપકો નતો હલાતો.
અરે એને માર્યો મી તાન
હવે આ એ કશું મારે નહીં હોય, બત્તી બત્તી કરી ફોલાયો છે.
નથી સોરી લે તને થાપ.
વાયકન ચોળો, વાયકન
બે ચોળેથી
હવે છોડો, હાલ
ચોળો, વાયકન
એટલે આલે સોરી તો વાત કરી લે, તારા જેવો
છોડો હોમાં. હા એમ
બીજી ચોળો હજુ પણ બીજી ચોળો.
નહીં હું રમતો નહીં મેલેલો. વાત કર તું સોરજે, તારા તાકાત છે દેવાની.
પણ
તને તો ઉલાડી નાખે તારો છોકરો, સંસ્કાર જ નહીં
છોકરો
એ નહીં, હું કહું તમે વાત સાંભળો.
આલેતી.
છોકરા વાદે આપણે ન લડાય, છોકરાનો ઉત્તર ઠપકો હલાય.
આગેવાનનું વાપરે. હા હા
એટલે તમે રોજ ભેગા રોજ લડવા હાર લાગે એમ.
આગેવાન યાર માથે ચડાયો અને એનો છોકરો માથે ચડાયો, કોઈક સંસ્કાર આલાવ કોઈ યાર એને.
એ નહીં ગોબરાજી, તમારા છોકરો છે ને આખા આમાં બધા જોડે ઝઘડા કરતો હોય. હું જોઉં જાણ જોઉં ને તાણે ભાઈ વા ચોકમાં લડતા જ હોય યાર બધા.
હા તે આજથી હે ને એટલે વાના હે ને હવે રમવા બંબાનું બંધ કરાવી દેવું. હા
આ નિહાર જાય, નિહાર કમ્પ્લીટ મેકલો, આ રમવા મેકલો, તાણા ઝઘડા થઈ તમારે.
હા એટલે હું આ
અને વાના તો નિહાર બંધ કરાવી દેવી હવે તો કોઈ કશા કોમનું નહીં. એટલે પેલા કિશન જાય ને પેલા પોપાઈના મોય બિલ્ડિંગ મારવા એના ભેગું જ મેલ દેવો હ.
આ ઘેર રખડી ને એટલા જ રોજ ઝઘડા કરે, એના કરતા આ ભણવાનું બંધ કર્યું ને એનો ચોક હારે કોમે વળગાડતો જો સીધા દૂર થઈ જાય હમણાં હાલ.
તાણ એટલે
એટલે બે પૈસા તમે ઘરમાં લાવો, ઘરમાં ટેકો ના થાય.
તાણ
આ રખડી ને આપણા મોટા થયા હતા ગજી રમતા હોય રોજ.
લે
અમે કશા ભણાવવા નહીં હોય ને અમાર જેવા જ થવાના આર્યા.
તાણી
દારૂડિયો થા, દારૂડિયો થા.
અમે કોઈ દાદર નહીં મારવાના આર્યા.
દારૂ નહીં કરો અને અત્યારથી કોમે મેકલી દો તો એ હું પાટા ઉપર ચડી જાય અત્યારથી.
પેલા પોપાઈને વાત કરું હોત ના આવી ને એટલે કે કિશન
હા, અને તમે તમારા છોકરાને સમજાવી દો, અને નકર એવું હોય તો પોચો ભેંસો લઈ આલો.
હા એ જ વિચાર કર્યો મેં હાલે જ વાને કીધું કે 10-15 ભેંસો લાવીને તબેલો કરી દેવો.
આ કોમ કરતા નહીં ને એટલે આ લોહી ઉપડાવવાનું, બીજું કોઈ નહીં.
ઓવે નકા બીજું કશું નહીં કરવું. નિહાર જવાના હરખા દાડા ના લાવે ને હારું હરખું પડે ના તો ખરેખર હવાર મોંથી જ ના પેસો ચારો મિલ જાઓ હો.
હા, એટલે આપણે પહેલથી છોકરાને સમજાવીએ ને તો આ ઝઘડા બગડા ના થાય એમ.
હા હા
એને એ બે લડી એમાં પછી તમારે મોટો ઝઘડો થાય.
થાય જ ને.
આ મોટો આ મુના આવ્યો તો તમે આ પાવડાથી ભૂડું ના ફૂડ નાખો તમે.
હાલ ફૂટી ગતવાનું તારા.
એટલે હું આ છોકરા વાદે આપણે મોટા ઝઘડા નહીં કરવાના.
હા, એ તો વાત સાચી. હ,
હા હા
આગેવાન, એક તો આરા બે નેચા વાળા છોકરા અને એક તો ઉપર વાળો. આ ભગવાન હરકીના યાર રહેવા જ નહીં દેતા. આ લો, આ કારું મેચ થઈ ગયું. હવે પાવ માર હેતરમાં જવું પડશે યાર.
હા હા, એટલે હું કહું હવે છોકરા વાદે તમે ઝઘડા ના કરતા, કારણ જ આપણે તમારે ખમણ મજા થાય, નકર ખમણ મજા નહીં થાય.
મને યાર સમજાય તો પેલા
પર વાળા.
હા, ઝઘડો આવી.
પણ યાર.
આ મારી નાગનેશ્વરી હા.